Vadodara શહેરના માંજલપુર વિસ્તારના વોર્ડ નંબર સત્તર ખાતે આવેલા ઈચ્છાપૂર્તિ ગણેશના મુખ દર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય સ્વાગતની સાથે મુખ દર્શનમાં આજુબાજુના વિસ્તારના મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને મુખ દર્શનનો લાભ લીધો હતો. આયોજનકર્તાઓએ જણાવ્યું કે જેમ મુંબઈમાં લાલબાગના રાજાના મુખ દર્શન થાય છે, તેમ વડોદરામાં પ્રથમવાર ઈચ્છાપૂર્તિ ગણેશ માટે મુખ દર્શન યોજાયું. ત્યારે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવાનું હતું, પરંતુ વરસાદને કારણે માત્ર મુખ દર્શનનો કાર્યક્રમ યોજાયો, છતાંય નાગરિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
જય ગણેશ, જય ઈચ્છાપૂર્તિ. છેલ્લા અઢાર વર્ષથી આપણે ઈચ્છાપૂર્તિ ગણેશજીની સ્થાપના સિંધવાઈ માતા રોડ વોર્ડ નંબર સત્તર ની બારે કરીએ છીએ. આ વખતે ઈચ્છાપૂર્તિ ગણેશજીનો પ્રથમ મુખ દર્શનનો કાર્યક્રમ ઈચ્છાપૂર્તિ ગણેશ પંડાલ પાસે રાખ્યું હતું, જે સવારે વરસાદના લીધે રદ કરવામાં આવ્યું હતું અને એમાં ખાલી ફક્ત ને ફક્ત ઇન્સ્ટાગ્રામ પરથી અને સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા પરથી જ આપણે એને સ્કેચ રિવીલ કરવાના હતા, સોરી, મૂર્તિ રિવીલ. પણ હજારોની સંખ્યામાં ગણેશ ભક્ત આજે ઈચ્છાપૂર્તિ ગણેશની પહેલી ઝલક લેવા માટે ઈચ્છાપૂર્તિ ગણેશ પર પંડાલ પંડાલ પર આવ્યા છે અને હું એમનો બહુ બહુ આભાર માનું છું. આ વખતની જે ઈચ્છાપૂર્તિ ગણેશજીની જે થીમ છે એ છે શિવ શિવજી કી બારાત. શિવજી પોતાના લગ્ન માટે એમની બારાત લઈને જઈ રહ્યા છે પાર્વતી માતાના મહેલ તરફ. આપણે શિવજીની પ્રભા એટલે ગણપતિની જે પ્રભામાં શિવગણ એટલે દેવી દેવતા, માનવ દાનવ બધા જ છે અને એક ભવ્ય ભવ્યથી ભવ્ય પંડાલનું અમે ડેકોરેશન કર્યું છે, જેમાં સ્વાગત માટે લોકો અને ગૌમુખથી જલ અને દૂધનું અભિષેક કરવામાં આવી રહ્યું છે.
આ પડદો ખોલીને જે પ્રથમ મુખ દર્શનનું આયોજન છે એ સમક્ષ વડોદરા અને સમક્ષ ગુજરાતમાં પહેલી વાર થઈ રહ્યું છે. આ મુંબઈના લાલબાગના રાજાનું જેવું થાય છે એ રીતે કર્ટન ખોલીને આ વખતની મૂર્તિ અને ડેકોરેશન રિવીલ કરવામાં આવ્યું છે. મારું નામ મિનેશ તૈલિયાની છે.